નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમમાં આપણે બધા ગ્રાફનો અભ્યાસ કર્યો હતો કે વાય બરાબર એમ એક્સ પ્લસ સી હોય તો કેવો ગ્રાફ આવે, એમાં એમ ઢાળ પોઝિટિવ નેગેટિવ અને સીનું વેલ્યુ પણ પોઝિટિવ નેગેટિવ તથા બીજા 6-7 પ્રકારના ગ્રાફ જોયા હતા. આજના સેશનમાં મિત્રો આપણે વાયુના નિયમો જેમ કે બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક છે એની આપણે ચર્ચા કરવાના છીએ. તો શરૂ કરીએ મિત્રો. વિદ્યાર્થી મિત્રો, બોઇલ, ચાર્લ્સ અને ગેલ્યુસેકનો નિયમ. માની લો કે કોઈ વાયુનો નિશ્ચિત જથ્થો હોય. શું છે મિત્રો? વાયુનો નિશ્ચિત જથ્થો છે અને જેનું દબાણ પી છે, કદ વી છે અને નિરપેક્ષ તાપમાન ટી છે. કયું તાપમાન છે? નિરપેક્ષ તાપમાન. નિરપેક્ષ તાપમાન એટલે કયું? કેલ્વિન તાપમાન. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને વચ્ચેનો સંબંધ, દબાણ અને કદ વચ્ચેનો જે સંબંધ છે એને કહેવામાં આવે બોઇલનો નિયમ. કદ અને તાપમાન વચ્ચેનો સંબંધ છે એ છે ચાર્લ્સનો નિયમ અને દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ છે એ ગેલ્યુસેકનો નિયમ. જેમ કે વિદ્યાર્થી મિત્રો, પહેલો આવે બોઇલનો નિયમ. હવે તમે જુઓ, પી અને વી જ્યારે નિયમ લાગુ પડે ત્યારે આને અચળ ગણી લેવાનું. તો આપણે આનો નિયમ જો બોલીએ તો એવું બોલી શકાય કે અચળ તાપમાને, નિયત તાપમાને, ચોક્કસ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. કેવા પ્રમાણમાં હોય છે? વ્યસ્ત પ્રમાણમાં. એટલે કે પી ચલે છે 1 અપોન વી. તો ચલન કાઢવું હોય તો વચ્ચે મૂકી દેવો પડે અચળાંક કે. તો એવું લખી શકાય પી બરાબર K into 1 upon V. Ready? તો આ વીને હું અહીંયા લઈ જાઉં તો લખી દેવાય પી વી બરાબર કે. તો બે જુદી જુદી પરિસ્થિતિઓ માટે જો વિચારીએ તો એવું વિચારી શકાય મિત્રો કે P1 V1 બરાબર P2 V2. આ સૂત્રને લઈ અને આપણે બધા જે અચળ તાપમાને આવતા એમસીક્યુ છે એને આની મદદથી સોલ્વ કરશું. કોઈ પણ એમસીક્યુ કે જેની અંદર અચળ તાપમાનથી લાઈન શરૂ થાય અથવા તો આપણે આખી રકમ દરમિયાન જ્યાં તાપમાન અચળ જોઈએ તો દબાણ અને કદનો આ સંબંધ બોઇલનો નિયમ છે અને બોઇલનો નિયમ છે P1 V1 બરાબર P2 V2. તો આના ઉપરથી આપણે એમસીક્યુ સોલ્વ કરશું. બીજો નિયમ છે મિત્રો ચાર્લ્સનો નિયમ. ચાર્લ્સનો નિયમ કયો? તો કે જો આ બંને વચ્ચેનો સંબંધ હોય ને ત્યારે આ અચળ રાખવું પડે. તો એમ બોલી શકાય અચળ દબાણે વાયુના નિશ્ચિત જથ્થાનું કદ એ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. કેવી રીતે? જો, એટલે વી ચલે છે ટી થઈ ગયું, ચલન કાઢો તો આવી ગયો કે. કે શું છે? અચળાંક છે. તો વી ના છેદમાં ટી, આના ઉપરથી તમે આવું લખી શકો, વી ના છેદમાં ટી બરાબર કે અચળ, અને કે ઉપરથી આવું લખી શકાય વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ. આના પરથી પણ એમ કહી દઈએ, જ્યારે દબાણ અચળ રકમમાં માલુમ પડે અને દબાણ પરથી કદ અને તાપમાનનો કોઈ સંબંધ જોવાનો થાય તો મિત્રો તમારે સમજી લેવાનું કે આપણે વી વનના છેદમાં ટી વન બરાબર વી ટુના છેદમાં ટી ટુ એનો જ ઉપયોગ કરવાના છીએ. આ બધા એમસીક્યુ માટે છે, પણ આ બેઝિકલી થિયરીમાં તમારે જાણો છો એમ કે આ કોન્સેપ્ટ જે છે એના ઉપરથી જ નિરપેક્ષ તાપમાનનો માપક્રમ આવેલો હતો. ચાર્લ્સે જે બધા રીડિંગ લીધા એના ઉપરથી જ આવ્યું, એ આપણને ખ્યાલ છે કે નિશ્ચિત જથ્થાના વાયુનું કોઈ અચળ દબાણે કદમાં જો 1 સેલ્સિયસ તાપમાન વધારો કરવામાં આવે તો 0 સેલ્સિયસે રહેલા કદના 1ના છેદમાં 273માં ભાગ જેટલો વધે છે દર વખતે. અને એના આધારે પછી પ્રાયોગિક અંતરે એમણે આ નિરપેક્ષ માપક્રમની તારવણી કરી અને આપણને લોર્ડ કેલ્વિન નામના સાયન્ટિસ્ટે કેલ્વિન માપક્રમ આપ્યો. એ આપણે બધું જાણીએ છીએ મિત્રો, બરાબર છે. તો હવે આવે છે છેલ્લો નિયમ, અને એ નિયમ છે ગેલ્યુસેકનો નિયમ. અચળ કદે જો આ બંનેનો સંબંધ હોય તો અચળ કદ આવે, તો અચળ કદે નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. મતલબ કે તાપમાન વધે દબાણ પણ વધે. શું થાય? તાપમાન વધે દબાણ પણ વધે, પણ અચળ શું રાખવાનું છે? કદ. તો મિત્રો આના ઉપરથી તમે આવું લખી શકો, પી બરાબર કેટી, તો પી ના છેદમાં ટી બરાબર કે અચળાંક, અને એના ઉપરથી તમે આવું લખી શકો પી વન ના છેદમાં ટી વન બરાબર પી ટુ ના છેદમાં ટી ટુ. ઓકે, તો આ વાત થઈ ગઈ મિત્રો આખી વાત કે જે બોઇલ, ચાર્લ્સ અને ગેલ્યુસેક માટે હતી. તમે બરાબર યાદ રાખજો, બોઇલ તો P1 V1 બરાબર P2 V2, Charles તો V1 ના છેદમાં T1 બરાબર V2 ના છેદમાં T2, અને ગેલ્યુસેક તો P1 ના છેદમાં T1 બરાબર P2 ના છેદમાં T2, બરાબર. તો આ ત્રણ સૂત્રો પરથી આપણે એમસીક્યુ આવવાના છે, એ માટે હવે આપણે સ્પેશિયલ વન બાય વન દરેક ગ્રાફ લઈએ. તો એમ કહી શકાય મિત્રો, સૌથી પહેલો ગ્રાફ લઈશું આપણે બોઇલનો. તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ બોઇલનો નિયમ. તો બોઇલનો નિયમ શું કહે છે? તો કે અચળ તાપમાને દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં છે.
અચળ દબાણે, આ સોરી, અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આના ઉપરથી આપણે એમ કહી શકીએ પી વી બરાબર કે. કેમ? તો કે આના ઉપરથી તમે આવું લખી શકો, પી બરાબર કે ના 1 અપોન વી, અને આના ઉપરથી તમે આવું લખી શકો પી વી બરાબર કે, જ્યાં કે શું છે? તો કે કે શું છે? અચળાંક છે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. તો આપણે સૌથી પહેલું આ ગ્રાફ દોરવો. જો આ તમે આને પી બરાબર કે 1 અપોન વી પ્લસ 0 છે, આને વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવો. તો મિત્રો વાય અક્ષ ઉપર પી લઈએ, અહીંયા પી લઈ લઈએ અને એક્સ અક્ષ ઉપર 1 અપોન વી લઈ લઈએ. જો તો આલેખનો ઢાળ કોના ઉપરથી મળશે? તો કે ઢાળ બરાબર થશે એમ, પણ એમ શું છે આપણો? કે, તો કે થશે. પણ આ ઢાળ આ થીટાના વેલ્યુ પરથી મળે, તો થીટા જે હોય એનો ટેન થીટા લઈએ એટલે ઢાળ બની જાય. એનો મતલબ એમ કે કે બરાબર શું આવી ગયું? Tan theta. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનમાં સમજ્યા હતા, જેમ થીટાની વેલ્યુ વધશે એમ ટેન થીટાની વેલ્યુ વધતી જાય. દાખલા તરીકે મેં તમને કીધેલું, યાદ હોય તો, કે જો તમે થીટા બરાબર 45 લો તો કે બરાબર 1 મળે, કેમ કે કે એટલે શું? ટેન થીટા, ટેન 45 એટલે 1. જો થીટા બરાબર તમે 60 લઈ લો તો ટેન થીટા બરાબર √3 થાય, તો કે કે બરાબર શું થઈ જશે? √3. રેડી? જો આ ન દેખાતું હોય તો બરાબર જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આ શું છે? તો કે કે છે. રેડી? ચાલો, તો કહેવાનો મતલબ એમ છે કે ઢાળની વેલ્યુ એ કે જેટલી થાય અને કે ની વેલ્યુ કોના જેટલી થાય? થીટા જેટલી, ટેન થીટા જેટલી થાય. હવે આ જ વસ્તુ આપણે પીવી ઇક્વલ ટુ એનઆરટી આદર્શ વાયુ સમીકરણ પરથી પણ લાવી શકીએ. અને અહીંયા તમે જોજો કેવી રીતે હું કહું છું એ, કે જેમ થીટા વધવાનો એમ ટેન થીટા વધવાનો, બરાબર? એનો મતલબ એમ કે જેમ થીટા વધે તેમ કે ની વેલ્યુ વધવાની, કેમ કે ટેન થીટા વધે એટલે આ કે ની વેલ્યુ વધવાની. હવે કે વધે એટલે તમે જુઓ પીવી ઇક્વલ ટુ એનઆરટીમાં વિચારો, PV equal to nRT, PV બરાબર તો શું મૂકી દીધું? કે. આ પીવી ની વેલ્યુ કેટલી મૂકી દીધી? પીવી બરાબર કે મૂકી દીધું અહીંયા. એન, આર અને ટી. હવે જુઓ, આ જે છે એ અચળ છે, આ કેવું છે? અચળ. આ પણ શું છે? અચળ. એટલે કે ટી અને આર બંને કેવા હોય? અચળ હોય. તો હવે શું થશે જોજો, કે ની વેલ્યુ સીધી એન ઉપર આધારિત થઈ ગઈ. મતલબ થીટા વધ્યો તો કે વધ્યો, કે વધ્યો તો એન વધ્યો. બરાબર સમજજો વાતને.
બીજી વાત, એટલે કે કે ચલે છે એન થયું, તો કે વધે એટલે એન વધે. પણ જો તમારે આ ટેમ્પરેચર કોન્સ્ટન્ટ ન રાખ્યું હોય ને મોલને કોન્સ્ટન્ટ કરી દીધો હોય, નિશ્ચિત જથ્થાના વાયુનું તાપ જથ્થો, તો એનો મતલબ એમ થયો કે કે જેમ વધશે એમ આ ટેમ્પરેચર પણ શું થવાનું? વધવાનું. એટલે કે કે ચલે છે ટી. બરાબર સમજો, હજુ એકવાર કહી દે, PV equal to nRT છે. પીવી ની વેલ્યુ મૂકી દીધી મેં કે, કે બરાબર nRT. હવે આર અને ટી બંને અચળ હોય, અચળ, તો કે ચલે છે એન થઈ ગયો, જુઓ, બરાબર. અને જો એન અને આર અચળ લઈ લઈએ મિત્રો, તો કે ચલે છે ટી થઈ ગયો. એનો મતલબ એમ થયો કે જેમ થીટા વધે તેમ કે વધે, કે વધે તેમ એન વધે, એન વધે તેમ ટેમ્પરેચર વધે. આ સૌથી મોસ્ટ આઈએમપી વાત એમસીક્યુ માટે થઈ ગઈ. હવે એ તમને કેમ પૂછશે એ બી હું તમને કહી દઉં, એક અંદાજ આપું. જો તો હવે જુઓ, માની લો કે આપણે અહીંયા આનો જ એક ગ્રાફ માટેનો એક ક્વેશ્ચન બનાવે. માની લો કે આ જે છે એ આવી રીતના ત્રણ લીટી આપી દેશે અને આપણને એમ કહી દે કે T1, T2 અને T3 છે. આ પી વિરુદ્ધ વન અપોન વી નો આલેખ છે. તો T1 બરાબર T2 બરાબર T3, T1 greater than T2 greater than T3, T1 less than T2 less than T3 કે T2 less than T1 greater than T3. આવા કોઈ પણ જુદા જુદા ચાર ઓપ્શન્સ આપી દે. મેં તમને જસ્ટ આઈડિયા માટે બનાવ્યું છે. તો આ એક થીટા વન કહેવાય, આ થીટા ટુ કહેવાય અને આ થીટા થ્રી કહેવાય, બરાબર? તમે અહીંયા જોયું કે જેમ થીટા વધે તેમ ટેમ્પરેચર વધે, મતલબ થીટા વન કરતા થીટા ટુ અને થીટા ટુ કરતા થીટા થ્રી વધતું જાય, મતલબ T1 less than T2 less than 3 થશે. રેડી? આવી રીતના ક્વેશ્ચન આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ ઉપર જઈએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ગ્રાફ નંબર 2 ની વાત કરીએ કે જે પી વિરુદ્ધ વી નો આલેખ છે. કયો આલેખ છે મિત્રો? પી વિરુદ્ધ વી નો આલેખ છે. અને પી વિરુદ્ધ વી નો આલેખ જે છે એ કેવો આવશે? તો કે બોઇલનો નિયમ આપણને એમ કહે છે કે પીવી બરાબર તો કે છે.
રેડી? પીવી બરાબર શું છે? કે. તો હવે તમે વિચારો, બોઇલના નિયમ પ્રમાણે આવું આવ્યું હતું કે પી બરાબર કે ના છેદમાં વન અપોન વી. આ વી અહીંયા નીચે ગયો એટલે તો આને આપણે સરખાવીએ છીએ કોની સાથે? વાય બરાબર વન અપોન એક્સ ના આલેખ સાથે. વાય બરાબર, આ પી ની જગ્યાએ વાય વિચારો, કે વન અપોન વી જે છે એની જગ્યાએ વન અપોન એક્સ વિચારો, તો પીવી બરાબર કે નો આલેખ મળે આપણને એક્સ બરાબર એક્સ વાય બરાબર કે મુજબનો. મિત્રો, બરાબર જોજો, પી બરાબર કે ઇન્ટુ વન અપોન વી. આને આપણે વાય લઈએ છીએ, આને આપણે એમ લઈએ છીએ અને આને વન અપોન એક્સ લઈએ છીએ. વાય બરાબર એમ એક્સ પ્લસ સી છે ને, એમાં આ એક્સ ક્યાં છે? એ આ આખું નથી મિત્રો, બરાબર જોજો, આને આપણે ભેગું લેવાનું છે આ. તો હવે વન અપોન વી બરાબર એક્સ ધારી લીધો છે. ચલો, પી બરાબર લઈ લીધો વાય અને વી બરાબર લઈ લીધું એક્સ, એટલે આ લઈએ તો આ લીટી લખી શકાય. એટલા માટે એક્સ વાય બરાબર કે મુજબનો આલેખ મળે. હવે આ આલેખ જેમાં મળે ને એમાં એમ કહેવાય કે જો એક્સ વધે તો વાય ઘટે. શું થાય? એક્સ વધે તો વાય ઘટે. કેવી રીતે જોજો. તો એનો મતલબ એમ થયો કે આ આલેખ જે લીધો એનામાં શું થયું? તો તમે અહીંયા જોઈ શકો છો. જો પેલું આવ્યું હતું ને, કાપી નાખજે. હવે જોજો, પી જ્યાં પી હેવી હશે તે આલેખ માટે વી એકદમ નાનું હશે. જેમ પી ઘટતું જશે એમ વી વધતું જશે. જુઓ, રેડી? કોઈ એક આલેખ માટે જો વિચારો તો જેમ જેમ દબાણ ઘટ્યું એમ કદ શું થયું? વધ્યું. મતલબ કે એવું કહી શકાય કે તમે આને માટે કોઈ પણ એક આલેખ જે છે એની અંદર આવું કરી દો કે ભાઈ એક લાઈન જે છે ને આપણે મિત્રો અહીંયાથી સ્ટ્રેટ લાઈન દોરીએ, વીને અચળ રાખીએ. જો વી અચળ હોય તો એનો મતલબ જેમ પી વધે એમ કે વધવાનો, કે વધે તો ટી વધવાનો. તો મિત્રો વી અચળ તો આ T1 માટે P1 અહીંયા આવ્યું, T2 માટે P2 અહીંયા આવ્યું અને T3 માટે P3 અહીંયા આવ્યું. તો એનો મતલબ એમ થયો કે P1 કરતાં P2 અને P2 કરતાં P3 મોટું થાય તો K1 કરતાં K2, K2 કરતાં K3 મોટું થાય. જેમ કે વધે એમ શું થવાનું? તો કે ટેમ્પરેચર પણ વધવાનું. એટલે આપણે એવું લખી શકીએ કે T1 કરતાં T2, T2 કરતાં T3 શું થયું? વધતું જાય. આપણે લાસ્ટમાં આપણે આવું જોયું હતું કે જેમ પ્રેશર વધે એમ કે વધે, જે હમણાં તમને સમજાવ્યું એમ કે પ્રેશર વધ્યો કે વધ્યો.
જો આના પરથી આવું લખી શકીએ ને કે અચળ કદ હોય તો પ્રેશર વધે, ડોટ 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 કે વધે, અને કે વધે તો ટેમ્પરેચર વધે, અને ટેમ્પરેચર વધે તો મોલની સંખ્યા વધે. હવે એને જો સમજવું હોય તો તમારે આ અહીંયાથી વિચારવાનું. જો PV equal to nRT, ready? PV બરાબર તો શું છે? કે છે. રેડી? કે વધે તો એન વધે, એન અને આર અચળ હોય તો ટેમ્પરેચર વધે. પીવી બરાબર કે હતું તો કે વધે તો પી વધે, મતલબ કે પી વધ્યો ડોટ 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 કે વધ્યો. જો આ લાઈન બરાબર જોજો, જો અહીંયા આવી ગઈ, ડોટ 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 એન વધે, મતલબ કે ટેમ્પરેચર પણ વધ્યું. ઇન શોર્ટ, આ પહેલો ગ્રાફ અને બીજો ગ્રાફ એમ સમજાવે છે કે જો થીટા વધ્યું, જો થીટા વધ્યું તો ટેન થીટા બરાબર કે વધે, બરાબર? કે વધે તો પી વધે, પી વધે તો એન વધે, એન વધે તો ટેમ્પરેચર વધે. હવે એન બરાબર તમે આવું વિચારો ને, વજન ભાગ્યા અણુભાર. માની લો કે સમાન જથ્થો આપ્યો હોય તો જેમ અણુભાર વધે, જેમ અણુભાર વધે તેમ એન ઘટે. એનો મતલબ એન વધે તો અણુભાર શું થવાનો? ઘટવાનો. ઓકે, શું થવાનો? ઘટવાનો. તો કહેવાનો મતલબ એમ છે, આ આખું જે આવી ગયું એ બંને ગ્રાફ ઉપરથી કોમન નીકળ્યું. ઓકે, ફરીથી એકવાર કહી દઈએ મિત્રો, પી વિરુદ્ધ 1 અપોન વી નો આલેખ સુરેખ છે, યાદ રાખજો, અને ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. પણ પી વિરુદ્ધ વી નો આલેખ વક્ર છે, જે ઉગમ બિંદુમાંથી પસાર થતો નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રિપીટના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.